આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી અને સાથીઓએ બોટાદ શહેરમાં આવેલ મોહમ્મદ ગફૂર વિસ્તારમાં રોડ પાંચ મહિના પહેલા નગરપાલિકા દ્વારા બનાવેલ રોડ આજે તોડી અને પાણીની લાઇન નાખવાની મંજૂરી આપી છે જેથી કરીને સરકારી રૂપિયાનો દુરુપયોગ થાય છે રોડ બનાવવા પહેલા પાણી ગટર અને ગેસની તમામ લાઇન નાખ્યા બાદ રોડ બનાવવા જોઈએ વિઠ્ઠલભાઈ સાપરિયા ઇમ્તિયાઝભાઈ કુરેશી સાજિદભાઈ આર ફારિફભાઈ ભાસ મિથિલાનંદ બાપુ જાકીરભાઈ સંધિ મૌલા શ મુસ્તફાભાઈ મોદન સતારભાઈ ઇમરાનભાઈ કળત્રા રિપોર્ટર વી મંડેર એવું લાગે થોડાક બોલાવી લો એટલે

હવે મારે કેવું છે નગરપાલિકાના જે કોઈ વહીવટદારો હોય એને કે પાણીની ગટરની અંડરગ્રાઉન્ડમાં જે કોઈ ગેસની લાઈન આવતી હોય કે કદાચ ઇલેક્ટ્રિક લાઈન આવતી હોય તો એ તમારે સુવિધા પહેલી કરવી પડે રોડ બનવાની પહેલા આ તમારું ભ્રષ્ટાચારનું અને તમારી મૂર્ખતાનું એક નિશાની છે કે આ રોડ બનેલા છ મહિનામાં ફરી તોડવાના હવે જે જે લોકોએ પાણીની લાઇન લીધી હોય એ લોકોને ફરી પાછી લાઈન લેવાની એટલે જનતાના જે ટેક્સના જે તમારી પાસે પૈસા આવે છે એનો તમે દુરુપયોગ કરો છો એટલે તમારી પાસે બુદ્ધિ ન હોય તો વિપક્ષના નેતા કેટલા બેઠા છે એની પાસે સલાહ લઈ લો જેથી કરીને આ રોડને તમારે બનાવીને ફરીને તોડવા ના પડે રોડ જયારે બને એની પહેલા તમારે આયોજન બનતું હોય અને સંકલન સમિતિમાં નક્કી થાય કે આ નાણાં તમારે ક્યાં વાપરવા છે એનું આયોજન કેવું હોય એની બધી તમારી પાસે જાણકારી હોય છે પણ એક ભ્રષ્ટ ભાજપા સરકારની માલિકા આ એક ભ્રષ્ટાચાર નું એક જીવતું જાગતું સજાનું બોટાદ ની મલપા તમે દેખાય છે જે બુદ્ધિ વગરના જે એના એન્જિનિયરો છે એ આ રોડ ને અને આ પાણી ને લાઈન ને ગટર લાઈન ને રોડ બન્યા પછી કરી મંજૂર કરે છે એક જોવાનું રહ્યું હવે આ હાલાકી નો સામનો કોને કરવો પડશે આ વિસ્તારના લોકો જે રહેતા છે એ લોકો ને કરોડો રૂપિયાના ખર્ચે રોડ બન્યા છે એને તોડી અને ફરી બનાવવાના આ કામ છે ભાજપાનું કે રોડ બનાવો અને તોડો અને ફરીને બનાવો એમાંથી જે એમને કટકી મળતી હોય વીસ ટકા ત્રીસ ટકા લેવાનું જે થતું હોય તે થાય જે લોકોથી પૈસા આવતા હોય એનો સહી ઉપયોગ થવો પડતા ટેક્સના નાણાંનો પણ એનો ટોટલ પ્રમાણે બોટાદની અંદર નગરપાલિકાના વહીવટ તમામના ચીફ ઓફિસર દ્વારા જે મંજૂર ગયા કરીને ટોટલી ટોટલ આ પૈસાનો લોસ્ટમાં ઇસ્તેમાલ કર્યો છે એવું મને દેખાય છે જય ભીમ જય ભારત જય સંવિધાન